નમસ્તે હું ઉષા મહેતા ઉંમર એકસઠ વર્ષ એટલે આમ તો સિનિયર સિટીઝન પણ તાકાત છે કોઈની કે મને માસી દાદી કે બાકાઈને બોલાવે એટલે તમને થતું હશે ને કે હા ઉંમરે આ ભાઈ અહીંયા ઓડિશનમાં શું કરે છે કહું કહું પણ જરાક બેસી મને પ્લીઝવા છે આજે છે ને તે હું રડી બહુ જ રડી મેં ખીચડી બનાવેલી તે દાજી ગઈ મારા વર રમેશ છે ને તે હંમેશા કહેતા કે તું દુનિયાની એક માત્ર સ્ત્રી છે જેની દાજેલી ખીચડી પણ સ્વાદમાં સર્વશ્રેષ્ઠ હે હતા જેવા મારી ભૂલો નહીં વખાણી એટલે મને થયું કે આ દાજડી જોઈને રડવા કરતા હું કંઈક કરું રમેશને પણ એ જ ગમ્યું હું છે ને આજે લાભશંકર ઠાકરની એક એક વખત રજૂ કરવા જઈ રહી છે એક મિનિટ જરા આપ થોડુંક પ્રિફર કર્યું પ્લીઝ હવે આપી થેન્ક યુ હા સ્ક્રી

બાળકો છે પણ અમુક ઉંમર વીતી જાય ને પછી કોઈ પૂછતું નથી વાર્તા પૂરી એક વાર પૂછવાનું યાદ રાખે કે તમે ચા મળી લેશો કે પછી એ ગયા ને પછી બધા મને પૂછતા બેન મજામાં અરે હા હા મજામાં જુઓ ને સરસ સાતલા પહેરું છું વાળ ઓળું છું શુગર માપું છું રાતમાં એકલું લાગે ને ત્યારે રમેશ ની સાઈ પડકું ફરીને એની સાથે વાતો પણ કરું છું અને દિવસે દિવસે તો વોટ્સએપ છે ને બધાને મેસેજ ફોરવર્ડ કરી કોઈ વાંચે કે ના વાંચે જવાબ આપે કે ના આપે એ તમારા લોકોને પણ મને વોટ્સએપ નંબર આપજો ને સવારે સરસ ફૂલવાળા ગુડ મોર્નિંગ અને રાત્રે ભગવાનના પોતાવાળા ગુડ નાઇટ મોકલીશ હું ફેસબુક પર પણ છું હા મને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલજો હા પણ આ બધી તો આભાસી દુનિયા બાદ કોની સાથે કરવી એટલા માટે તો આજે હું અહીંયા મારી જાતને યાદ અપાવવા કે હું છું હું જીવંત છું મારા મારી રાહ જોતા છે અમુક ધૂંધળા અમુક સ્પષ્ટ મારે હસવું છે મારે નવું કશું કરવું છે જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી

મને એટલું બધું હસવું છે કે પેટમાં આટી પડી જાય મને ઉગતા સૂરજ ને પ્રેમ કરવો છે મારે કવિતાઓને ચાહવી છે અને જો કોઈ સારો પુરુષ મળી જાય તો એને પણ